તો નમસ્કાર, gujarat વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. મેઘરાજની તોફાની બેટિંગ શરૂ, એટલે કે ગુજરાતમાં હવામાન અત્યારે બગડ્યું ત્યારે ભારે ગરમી વચ્ચે gujarat અનેક વિસ્તારોમાં અત્યારે મેઘરાજ બેટિંગ કરી રહ્યા છે અને અગાઉ પણ હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી હતી કે એકથી પાંચ માર્ચ ગુજરાતમાં કમોસમી વરસાદ આવશે અને તેવું બન્યું છે. અને ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં જેવા કે બનાસકાંઠા, દ્વારકા, મોરબી, ઉત્તર gujarat, Dang વગેરે વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે ને અત્યારે અમદાવાદ કરા સાથે વરસાદની શરૂઆત થઈ છે. મિત્રો, સિમ કાર્ડનો મોટો નિર્ણય, એટલે કે બે હજાર ચોવીસમાં એક જ આધાર કાર્ડ ઉપર નવથી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે ને જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજાની સરકાર આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને ત્રણ વર્ષની જેલની થશે અને પચાસ લાખ દંડ કરવામાં આવશે અને નવો કાયદો લાગુ થશે. આવતા મહિને ચૌદ દિવસ બેંકો બંધ, એટલે કે વર્ષ બે હજાર ચોવીસનો બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી પૂરો થવા જઈ રહ્યો છે અને માર્ચ મહિનાની શરૂઆત સાથે જ બેંકો ઘણી રજાઓ રહેશે. ભારતીય રિઝર્વ બેંક દર મહિને શરૂઆત પહેલાં બેંક રજાઓ યાદી બહાર પાડે છે અને આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં કોઈ મહત્વનું કાર્ય હોય તો માર્ચ મહિનાની બેંક રજાઓ સૂચિ ચોક્કસ તપાસો, કારણ કે રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલી રજાઓની યાદી અનુસાર માર્ચ મહિનાની બેંકો કુલ ચૌદ દિવસ બંધ રહેશે અને માર્ચ મહિનામાં મહાશિવરાત્રિ, રમઝાન શરૂઆત, હોલિકા દહન, ગુડ ફ્રાઇડે વગેરે કારણ કે બેંકો ઘણા દિવસો સુધી બંધ રહેશે અને આ સિવાય બીજો અને ચોથા શનિવાર અને દર રવિવારે બેંકો રજા રહેશે. હોસ્પિટલો પોતાનો નિર્ણય પર ખેંચ્યો છે, એટલે કે ગુજરાતના ત્રણસોથી વધુ ખાનગી હોસ્પિટલો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત બાકી નાણાં લઈને સરકાર સામે બાયો ચડાવી હતી અને હોસ્પિટલ નિર્ણય કર્યો હતો કે તેઓ અઠ્યાવીસથી વીસ ફેબ્રુઆરી આ યોજના અંતર્ગત કોઈ સારવાર નહીં કરે. જો કે આ મામલે સરકાર સાથે સમાધાન થઈ જતા હોસ્પિટલ પોતાનો નિર્ણય પર ખેંચ્યો છે. આ યોજના અંતર્ગત હવે સારવાર લઈ શકશે.